હેલો બાળમિત્રો, આ વિડીયોમાં આપણે આકારોને ગુજરાતી અને અંગ્રેજીમાં લખતા અને બોલતા શીખીશું. વર્તુળ. વર્તુળને અંગ્રેજીમાં સર્કલ કહેવામાં આવે છે. ત્રિકોણ. ત્રિકોણને અંગ્રેજીમાં ટ્રાયંગલ કહેવામાં આવે છે. ટ્રાયંગલ. લંબગોળ. લંબગોળને અંગ્રેજીમાં ઓવલ કહેવામાં આવે છે. શંકુ. શંકુને અંગ્રેજીમાં કોન કહેવામાં આવે છે. ચોરસ. ચોરસને અંગ્રેજીમાં સ્ક્વેર કહેવામાં આવે છે. સ્ક્વેર એટલે ચોરસ. લંબચોરસ. લંબચોરસને અંગ્રેજીમાં રેક્ટેંગલ કહેવામાં આવે છે. રેક્ટેંગલ એટલે લંબચોરસ. ષષ્ટકોણ. ષષ્ટકોણને અંગ્રેજીમાં હેક્ઝાગોન કહેવામાં આવે છે. નળાકાર. નળાકારને અંગ્રેજીમાં સિલિન્ડ્રિકલ કહેવામાં આવે છે. સિલિન્ડ્રિકલ એટલે નળાકાર. પંચકોણ, પેન્ટાગોન. પંચકોણને અંગ્રેજીમાં પેન્ટાગોન કહેવામાં આવે છે. તારો. તારાને અંગ્રેજીમાં સ્ટાર કહેવામાં આવે છે. સ્ટાર એટલે તારો. દિલ. દિલને અંગ્રેજીમાં હાર્ટ કહેવામાં આવે છે. હાર્ટ એટલે દિલ. ચોકડી. ચોકડીને અંગ્રેજીમાં ક્રોસ, ક્રોસ કહેવામાં આવે છે. ક્રોસ એટલે ચોકડી. તીર. તીરને અંગ્રેજીમાં એરો કહેવામાં આવે છે. એરો એટલે તીર. વિષમકોણ. વિષમકોણને અંગ્રેજીમાં ડાયમંડ કહેવામાં આવે છે. ડાયમંડ એટલે વિષમકોણ. પાય વર્તુળ. પાય વર્તુળને અંગ્રેજીમાં પાય કહેવામાં આવે છે. પાય એટલે પાય વર્તુળ. સમલંબ ચતુષ્કોણ. સમલંબ ચતુષ્કોણને અંગ્રેજીમાં ટ્રાઇઝોઇડ, ટ્રાઇઝોઇડ એટલે સમલંબ ચતુષ્કોણ. અષ્ટકોણ, ઓક્ટાગોન. અષ્ટકોણને અંગ્રેજીમાં ઓક્ટાગોન કહેવામાં આવે છે. અર્ધવર્તુળ, સેમી સર્કલ. અર્ધવર્તુળને અંગ્રેજીમાં સેમી સર્કલ કહેવામાં આવે છે. દસકોણ, ડેકાગોન. દસકોણને અંગ્રેજીમાં ડેકાગોન કહેવામાં આવે છે. ડેકાગોન એટલે દસકોણ. કાટકોણ ત્રિકોણ. કાટકોણ ત્રિકોણને અંગ્રેજીમાં રાઈટ ટ્રાયંગલ કહેવામાં આવે છે. રાઈટ ટ્રાયંગલ એટલે કાટકોણ ત્રિકોણ. સમબાજુ ચતુષ્કોણ, ચોમ્બસ. ચોમ્બસ એટલે સમબાજુ ચતુષ્કોણ.
સમઘન, ક્યુબ. ક્યુબ એટલે સમઘન. લંબઘન, ક્યુબોઇડ. લંબઘનને અંગ્રેજીમાં ક્યુબોઇડ કહેવામાં આવે છે. સમબાજુ ચતુષ્કોણ. સમબાજુ ચતુષ્કોણને અંગ્રેજીમાં પેરેલેલોગ્રામ કહેવામાં આવે છે. પેરેલેલોગ્રામ. અર્ધચંદ્રાકાર, ક્રેસન્ટ. ક્રેસન્ટ એટલે અર્ધચંદ્રાકાર. ખૂણો, એંગલ. ખૂણાને અંગ્રેજીમાં એંગલ કહેવામાં આવે છે. એંગલ એટલે ખૂણો. ટપકું, ડોટ. ટપકાને અંગ્રેજીમાં ડોટ કહેવામાં આવે છે. ડોટ એટલે ટપકું. રેખા, લીટી. લીટીને અંગ્રેજીમાં લાઇન કહેવામાં આવે છે. લાઇન એટલે રેખા. પિરામિડ. પિરામિડને અંગ્રેજીમાં પણ પિરામિડ જ કહેવામાં આવે છે. સપ્તકોણ, હેક્ટાગોન. સપ્તકોણને અંગ્રેજીમાં હેક્ટાગોન કહેવામાં આવે છે. નવકોણ, નોનાગોન. નવકોણને અંગ્રેજીમાં નોનાગોન કહેવામાં આવે છે. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલો. Thank you.